આજે મધર્સ ડે છે તો માતા વિશે જેટલું બોલીએ તેટલું ઓછું છે. હું ખૂબ જ નાની હતી, 2 વર્ષની હતી અને મારા માતાજીનું અવસાન થયેલ, પણ મારા નવા મમ્મીએ અમને ખૂબ જ સરસ રીતે સાચવેલ. અમને ક્યારેય બી એવું લાગ્યું નથી કે આ મારા નવા મમ્મી છે, અમને દીકરીની જેમ જ સાચવ્યા છે. પણ મારા લગ્ન પછી મને જે મારા સાસુ માતૃશ્રી મળ્યા તે તો ખૂબ જ સરસ. એમને મને તો એવું લાગ્યું જ નથી કે આ મારા સાસુ છે. ત્યારે અમે સાસુ વહુ જેવું રાખ્યું જ નથી, કાયમ મા દીકરીની જેમ જ રહ્યા છે. છેલ્લે જ્યારે તેમને કેન્સર થયું ત્યારે તેમને બધા જ દવાખાનામાં પૂછે કે બા, તમારી દીકરી છે. એટલી સરસ રીતે મેં પણ એમની ચાકરી કરી છે. અને જ્યારે હું બેંકમાં જોબ કરતી હતી પણ મારા દીકરા દીકરીને તેમને જ આગળ સાચવ્યા છે અને બધાને ગરમ રોટલી કરીને ખવડાવે. આવા માતૃશ્રી ભાગ્યે જ કોઈને મળે. બંને માતૃશ્રીના આશીર્વાદથી હંમેશ મારા ઉપર રહે અને રહેશે. આવા બંને માતૃશ્રીને મારા સતત વંદન.